ભરૂચના ચાવજ વિસ્તારમાં આવેલા રંગૂન હોલ ખાતે બીજા ઓલ ઇન્ડિયા પિજન શોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કબૂતર પાલકોને પ્રોત્સાહન આપવા અને આ ક્ષેત્રે જાગૃતિ લાવવાના ઉદ્દેશ્ય સાથે યોજાયેલા આ અનોખા મેળામાં દેશના વિવિધ રાજ્યોમાંથી પક્ષી પ્રેમીઓ ઉમટી પડ્યા હતા. ભરૂચના ચાવજ વિસ્તારમાં આવેલા રંગૂન હોલ ખાતે બીજા ઓલ ઇન્ડિયા પિજન શોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ શોમાં ગુજરાત ઉપરાંત મહારાષ્ટ્ર, કેરળ, પંજાબ, તમિલનાડુ અને તેલંગાણા જેવા રાજ્યના કબૂતર પાલકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. પ્રદર્શનમાં કુલ 14 અલગ અલગ બ્રીડના અંદાજે 450 જેટલા આકર્ષક કબૂતરો રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં ફેન્ટેલ, લાહોર, જેકોબિન, કિંગ રેસિંગ હોમર જેવા કબૂતરોએ વિશેષ ધ્યાન ખેંચ્યું હતું. પ્રદર્શનમાં રજૂ કરાયેલા કબૂતરોનું મૂલ્યાંકન આંતરરાષ્ટ્રીય કક્ષાના નિષ્ણાંતો દ્વારા કરવામાં આવ્યું હતું. પક્ષીઓની જાતિ, શારીરિક બંધારણ, પાંખોની રંગછટા, સુંદરતા અને તેમના સ્વાસ્થ્યના કડક માપદંડોને આધારે વિજેતાઓ નક્કી કરવામાં આવ્યા હતા. શ્રેષ્ઠ દેખાવ કરનારા કબૂતરોના માલિકોને પુરસ્કાર અને સન્માનપત્ર આપી નવાજવામાં આવ્યા હતા. માત્ર પ્રદર્શન જ નહીં, પરંતુ આ પ્રસંગે આયોજકો દ્વારા કબૂતર પાલન વિશે શૈક્ષણિક સત્ર પણ યોજાયું હતું, જેમાં પક્ષીઓનો યોગ્ય આહાર, રસીકરણ અને સ્વાસ્થ્ય સંભાળ અંગે ઊંડાણપૂર્વક માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ યુવા પેઢીમાં પ્રકૃતિ પ્રત્યે પ્રેમ જાગે અને પશુ પક્ષી સંરક્ષણ માટે સામાજિક જવાબદારી વધે તેવો રહ્યો હતો. સ્થાનિક નગરજનો અને પક્ષી પ્રેમીઓની મોટી સંખ્યાની હાજરી વચ્ચે આ આયોજન સફળતાપૂર્વક સંપન્ન થયું હતું. આયોજક સમિતિએ કાર્યક્રમની વ્યવસ્થા અને સંચાલન માટે સઘન પ્રયાસો હાથ ધર્યા હતા.
હલો, મારું નામ તકી પટેલ છે અને આજે અમે આ ઓલ ઇન્ડિયા પિજન શોનું આયોજન કર્યું છે. અમારા ક્લબનું નામ છે ગુજરાત પિજન ક્લબ. ગુજરાત પિજન ક્લબ છેલ્લા 2019થી કાર્યરત છે અને અત્યાર સુધીમાં અમે બે પિજન શોનું આયોજન કર્યું છે. પહેલો પિજન શો 2024માં થયો હતો, એ ઓનલી ફોર ગુજરાત હતો અને આ સેકન્ડ શો છે એ second All India Pigeon Show છે, જેના અંદર અમે ઓલ ઇન્ડિયાના પાર્ટિસિપેશન માટે એન્ટ્રી ઓપન રાખી હતી. અને આ શોના અંદર ઇન્ડિયાના લગભગ ઘણા બધા સ્ટેટથી, જેવી રીતના કેરલા, મહારાષ્ટ્ર, પંજાબ, તેલંગાણા, તમિલનાડુ, દરેકે દરેક સ્ટેટથી કબૂતરોએ પાર્ટિસિપેટ કર્યું છે. શોના અંદર લગભગ 450થી 500 બર્ડ હાજર રહ્યા છે અને આ શોના બર્ડ્સને જજ કરવા માટે ટોટલ પાંચ જજ આપણે ઇન્વાઇટ કર્યા છે, જેમાં બે જજ જર્મનીથી આવ્યા છે, બે જજ બહેરીનથી આવ્યા છે અને એક જજ આપણા ઓમાનથી આવ્યા છે. અને આ બર્ડ જે છે.